જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હે ભગવાન, હવે તો આના કરતા લઈ લે. બહુ હેરાન થઈ ગયો હવે જિંદગીમાં હું. હવે મારા કોઈ રહ્યું નહીં. ઘણી બધી દુનિયા હું એ જોઈ લીધી, હવે તો લઈ લે આના કરતા. આ આટલો આટલો હેરાન થવું એના કરતાં લઈ લો તો સારું. ના ભગવાન, હું ખાલી હવે તને એક જ પ્રાર્થના કરું હું કે જેવા મારા આવા દાડા એવા કોઈને હાલતો ના. આ ગળું હું કઈ હેડ્યું પણ મને કોઈ પાણી નહીં પાતું. શું કરવાનું? હું જમવાનો આવ્યો છે હવે તો કોઈ દેખાતું એ નહીં. ચો જાવું મારે તો.
આ 15-20 દાડા થઈ ગયા, કોઈ નવો નવો ભાગ તો રાખ્યો, પણ હજુ ગોમમાં કોઈ માણસને ઓળખતો નહીં કે હવે આ ગોમ કેવું છે એ ખબર નહીં. શું કરવાનું? લે કાકા, એ કાકા,
હા બેટા,
તમે ઠંડીના બેઠા હો તે?
છોકરા હું વાત કરું, ઓય જો તો આગો થોડો આવતો તો હોપ ચડી પાણી જોવા, પણ કોઈ પાણી હાલતું નહીં.
તો કાકા આજુબાજુ ઘર ઘણો હી, કોકને કીધું હોય તોય તમે પાણી પી દોત.
હવે છોકરા મારી ઉંમર થઈ જાય, હેડેક તો નહીં તો એટલે જવું કે.
અરે કાકા, હું એ આ ગામમાં નવો નવો શું ભાગ રાખ્યો હો. અહીં મારું હવે જો ભાગ રાખ્યો એ બોર ઘણો શેટો છે, તો હું આટલામાં આજુબાજુ ફરીને તમારું એટલે થોડું ઘણું પાણી લેતો આવું હો.
છોકરા લેતા ભગવાન તારું બહુ સારું કરશે.
તમે ઓયથી જો જતા નહીં.
હા, મારે તો ગળું એ હું કહી ગયું, શું કરું કયો,
ના ના, હોય આરામ કરો આટલા ઘણી વાર.
પેટમાં બળતરા થાય છે.
ના હોય તો હાલ હોડો, ગમે તે કઈ હું લેતો આવું. હોય તો જતા નહીં પા, આગા પાછા ના તો હું હાલ 5 મિનિટમાં પાણી લઈને આવું.
છોકરા જલ્દી આવજે હો.
એ હા.
એ ભગવાન.
આ તો શિકાર ગોમ શક હું હોય એ જ ખબર નહીં પડતી. આખા ગોમમાં તો પડે જ નહીં, તો પાણીનો માટલું દેખાતું નહીં. અને પેલો બાપડો ગરીબ માણસ આમ તરસે મળે હ, અને કોઈનું ઘરે ચોય ઉઘાડું દેખાતું નહીં. હવે હું એવું આખા કોઈને ઓળખતો નહીં, મારા કના ઘેર જઈને પેલા ગરીબ માણસને પાણી પાવું. જોવા દે વળી કોઈ હોય તો દુકાન બુકાન ખુલ્લી હોય તો વળી બાટલો મળે તો પૈસા લેવો પડે, પણ બાટલો એ લઈ લઉં.
આ ભીખોજી હતા ને તેઓ બેઠા બેઠા વાતો કરવા થતી. આ તો એ બાર ગામ જતા રહ્યા. આ તો એકલા જ બેહવું પડશે. કોઈ કઈ ટાઈમ પાસ તો કરવો કે મારે?
કાકા, કાકા, થોડું તમારે ઘેર પાણી હોય તો હાલો ને થોડું.
એટલે આવો તો હું તો પાણી લઈને બેઠો હું.
પણ કાકા, પેલો ગરીબ બાપડો આમ તરસે મળે, એના આમ રહે એક તો નહીં, પેટમાં બળતરા થાય પાણી વગર.
એટલે ના રહી તો તાર ઘેરથી લઈને હાલ ને, ઓછો તું ભટકવા નીકળ્યો અહીં.
પણ કાકા, થોડું તો આમ આપણો મોનવી છે એ નહીં કોઈ ગમે તેવું આમ જાનવર, તે આઈને તમે હાવ પેલું એ કરો છો.
એટલે હું ડોશી કંટાળી નેટ હોય બેહવા આવ્યો, કોઈ તો કોઈને પાણી પાવા નહીં આવ્યો.
પણ થોડી ઘણી તો માનવતા રાખો કાકા. હાવ હું આવું બોલો, પાણી તમે થોડું આલ્યું તો કોઈ તમારે નેઠી ના જોત ઘરમાં.
એટલે આ ઘરમાં ના નેઠી જાય, હું તો માટલું લઈ ગોદરે ભટકતો હોય. માર ઘર તો ઠેઠ હોથી અડધો કિલોમીટર શેઠ છે, આ તો ગોદરે બેહવા આવ્યો હું તો.
ભાઈ કાકા, હું આખું ગોમ ફરી વળ્યો પણ નહીં આખા ગોમમાં તો પરબ કે નહીં તો માટલું, અને આવી ગમે તેનું ઘર ખખડાવ તો કોઈ ઘરે ખુલતું નહીં, અને પેલો બાપડો તરસે મરી જાય.
એટલે આ તરસ્યો મરી જતો ને તો ઉપાડીને અમારે તલામ ના જ છે, એ તલામ લોટ પાણી ભરેલું છે.
કાકા, આવું બોલે એના કરતી થોડું આમ મદદ કરી હોત ને તો પેલાનો જીવ બચી જાય.
એટલે આ જી બચી જાય સાહેબ, સેવાવાળો ના ભાડ્યો હતો. ઓહો હો, શિવાભાઈ ના ભાડ્યો હતો. એટલે આ શિવાભાઈ હોય તો તાર ઘેર ઉપાડી લીધા કે એ પાણી પાજે. મગજ એક તો ફ્રેશ કરવા નેઠ આવ્યો તો મગજની પત્તર ફાડી નાખી. ઊભો થઈને જવા દે. આવા નવાના કેટલાય ભટકાઈ પા.
આખું ગોમ ફરી વળ્યો પણ કોઈ પાણી પાવા વાળું નહીં આ ગોમમાં, અને આવા ગોમમાં હું એ ભાગ રાખ્યો. એ ભગવાન, આજ જો મારા વચના હોમું જો એ માણસનો જીવ જતો રહ્યો ને તો હું મારી આત્માને કદી માફ નહીં કરી શકું. મારે ગમે તે થાય, આકાશ પાતાળ એક જ નાખ્યો પણ એ માણસને હું પાણી પાયા તો નહીં જપું, અને એ માણસનો જીવ મારે બતાવવો જ પડશે.
આ પાવર એ રોજ ઇસ્કોનો.
હા કાકા, તમારે આટલા ઘર તો નજીક હોય તો થોડું પાણી આલો ને.
હું જ હામી હોતનો મારું ઘર ફૂગું ઘર જ ચેવા છે મારું એ જ ખબર નહીં મને.
કાકા, પણ પેલો પેલો માણસ રોજ પાણી વગર એને આમ જીવ જતો રહ્યો આમ તરસે મારે.
તરસે મારે.
ઓ
અરે મેં હાલત પાણી પીને આવ્યો. એ પાઉ પાણી છે ને ખબર, દારૂનું પાણી.
ના કાકા, એવું પાણી નહીં જોતું. પેલો માણસ બાપડો પેટમાં રખવા કર્યું એવું દુખાય ને, અને ગળું એ હુકાઈ ગયું એનું. અને હું આખા ગામમાં ફર્યો પણ કોઈ પાણી હાલતું નહીં મને.
તો કોઈ જ ના હાલે પાણી, કોણ હાલે પાણી? કોઈ ના હાલે. દારૂ માગવા જઈએ તો બધા હાલી માફાન દારૂ પડી ઠેલી લેવી.
મારે કશું નહીં જોતું એકદમ.
એ પાણી જ આવે, એ પાણી જ હોય. જા ડોહા મર, આલે એટલે લેતું જ નહીં. આ દારૂ એ પાણીનું જ પણ. મારું ઘર તો જુ આ સાઈડ છે.
કોઈ હા, આ તો તાળું મારેલું. કોઈ હા,
શું ચાલે?
કાકા થોડું પાણી ભરી આલો ને લોટા.
અલ્યા નહીં પોણી.
અરે કાકા આવડું મોટું ઘર હું તમે મજાક કરો, થોડું પાણી હશે મને એક લોટો ભરી આલો, પેલો માણસ બાપડો તરસે મળે.
અલ્યા લોટો ભરિયાલો તો મારી ડોશીઓ મને હવારે આમ પહેવા લાગે.
પણ કાકા હું ખાલી પેલા માણસને પાણી પી હું તમારો લોટો હું આલી જાય. પણ
ના ના, એ ના બનાય યાર.
કાકા હું આવું કરો હો?
ના, મારે તો બહુ બીક લાગવી પડે છે યાર. સવારમાં ચાય ના પીવા દે.
પણ કાકા તમારા ચાની પડી પણ પેલા માણસનો જીવ જતો રહે, થોડું તો વિચારો તમે.
મને તો ઊંઘમાં ઉઠાયો, તું જજે ભાઈ.
આ હું કરજે, આ કળિયુગ ચેવો આવ્યો હ, કોઈ કોઈની સેવા કરવામાં રાજી જ નહીં. કોઈ હા ઘેર? કાકા ઘર ખોલો ને.
એટલે કોણ છે ભાઈ?
કાકા પેલા મોડી કાકો ને હેરાન તરસ્યા મળી ઓનું ઘર બી હુકાઈ ગયું, થોડું પાણી હોય તો આલો ને લોટા.
અલ્યા અડધી રાતનું પાણી લેવા આવ્યો, ઊંઘ બગાડી.
પણ કાકા તમારા ઊંઘની પડી પણ પેલા કાકાનો જીવ જતો રહે એનું હું? હવે થોડું પાણી તમે આલો.
હારું હેડ ઉભો રે હાલું.
ભગવાન, એક તો ભગવાનનો માણસ મળ્યો મને.
લે ભાઈ.
કાકા તમારો ભગવાન સારું કરો.
હારું પણ આ પાણી તો લઈ જાઓ, પણ આ લોટો મેલી જજે ભાવ.
સારું એમ કાકા હું પાણી પાઈને તમારો લોટો સુખ શાંતિ આટલા મેલી જતો રહ્યો બસ.
હારું હેડ.
હું તમને હવે અડધી રાતના હેરાન નહીં કરું.
એ ઉઠાડતો ના પાવ.
ના ના, એ તો ભાઈ બાઈન મેલી જતો રહ્યો હું.
એ હારું હેડ.
હું પોણી
કાકા, એ કાકા લો પાણી પીઓ તું.
પોણી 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 પોણી. હવે શાંતિ થઈ મને.
ઓ તારી, આજ મુએ વિચારું અડ્ડા ઉપર આ ટોટાજી આયા ચમ નહીં દેશી પીવા. આ તો વિદેશી માલ આવ્યો એટલે ચોથી આવી. આજ તો કોકનો યાદળો વેચી મારો લાગી યો ને ટોટાજી.
ઓ તારી જોકા, આ ગોમના બે દારૂડિયા ભેગા થઈ મને પાગલ બનાવ્યો છે ને, અને ઓના માટે હું આખું ગોમ ફરી વળ્યો પોણી માટે.
થોડો આવા દેજો.
જેટલી ઠોકરો ખાધી, જેટલોની ગાળો ખાધી, અને આરે બે જણા પેક બનાવી બનાવી પીવી.
બ્રાન્ડ ભાવ બ્રાન્ડ ભાગવા પોણી નતું, છોકરો પોણી લાવી આલે તાણે.
હા, તારું ભલું થાય, તારું સારું કામ કર્યું હે અમારા માટે તું એ.
અલે આ હું હારું કોમ કર્યું આમ તમારા માટે તો હું જેટલી ગાળો ખાધી.
આ ટોટાજી, અરે આ તમારા જોડે પાણી માગવા, મને શું ખબર કે તમારા માટે પાણી લેવા આયા યાર.
અહીંયા છોકરા ગાળો તો હવે અમે રોજ વાપરીએ ને જડિયા.
હા, ગારો તો અમે હેવા થઈ ગયા.
મફતનું બાઈક પીપી કરી.
હવે હું તો રહ્યો ને આ તમારાથી હાથ જોડું અને મારે તો ભાઈ એ બોરવાળા કહી દઉં કે મારા તારા એક ભાગ રાખવો નહીં. આ મારા 10 દાડા થઈને આવા માથા પાડે દારૂડિયા મને ભેગા થઈ. આ તો સારું દારૂ માટે પાણી ભરાયું છે, નકર કોક દાડો મારી જમીન વેચાઈ મળાવશે. આજ પછી કદી મને ભેગા ના થતા, તમારા હાથ જોડું હું.
આ લ્યો, લોટો નહીં જોતો હવે.
હવે લોટો હું જ્યાં મોઢા હાલવા જોયું એમ કહું કે પેલા દારૂડિયા વાળા પાણી લેવા આવ્યો તો હાલો મળો કે ચોક જઈ દારૂ રહ્યો એ તો ચલો.
ને
મને એકદમ નવો નવો ગામમાં છું, તો આ ગામનો વાત ને તો તમારે બેનો ભાજી નાખ્યા હોત. હું એ
હાથ નહીં ઉપાડવાનો.
સાચી વાત.
તો ભાજ્યો પડું છું, તો આ ગામનો વાત ને તો તમારા બેના દોત બાય પડ્યા હોત.
જેઠુભા,
હા ટોટાજી,
હવે હેમત આવશે હવે કોક.
દારૂ તમે તો બે નંબર લાયા હો. મારા તો હાટી ચાટવા પડી ગયો દારૂ બનાવ્યો તમે. પટી ગયો, આલજો થોડો ઘણો.
લોખા મફતમાં પીવા આવી જાય છે ને ઉપર ભાવ કે આલજે લે હેડ બુધા.
તારી આ જોકા, આ તો પેલી કહેવત જેવું થઈને ઊભું રહ્યું કે ધરમ કરતા ધાર પડે. મુકો કાકો ગરીબ છે તો ઈવન થોડું પાણી લાવીને પઉ, ઈવનની સેવા થાય, ઈવનનો જીવ બચી જાય. હું જીવ બચી જાય, આ તો પાણી લાવી એટલે પેક બનાવવા માંડ્યા અને એમાં પાછા ગામના માથા ભારે દારૂડિયા ભેગા થઈને. અને આ જિંદગીમાં એટલું નક્કી કર્યું કે જો સેવા કરવી હોય ને તો પહેલાં નક્કી કરજો અને પછી સેવા કરજો. અને એમના જોના જોયા વગર કદી કોઈને રૂપિયો ના હાલતા, નકર આજના મારા જેવું ના ગામની ગાડે હોભળે ખા મરી જાહો.
હા, મારું GJ 24 official. હા.